સહી પોષણ – દેશ રોશનના સૂત્ર સાથે નિરોણા ગામમાં પોષણ ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરાયું. પોષણ માસની ઉજવણી અંતર્ગત આજરોજ આઈસીડીએસ નખત્રાણા ઘટક 2 નિરોણા સેજો દ્વારા નિરોણા ગામના આંગણવાડી કેન્દ્ર નંબર 6 ખાતે વિશાળ પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ તથા માનનીય સીડીપીઓ બહેનશ્રીના માર્ગદર્શન હેઠળ યોજાયો. આ અવસરે આંગણવાડી કેન્દ્રમાં પોષણયુક્ત વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ રંગોળી દ્વારા સારો આહાર, સારું આરોગ્યના સંદેશ સાથે ગ્રામજનોને સચેત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, નિરોણા સેજોના સુપરવાઇઝર બહેન શ્રી વિરુમતી બહેન, મંગવાણા સેજોના સુપરવાઇઝર બહેન શ્રી રેખાબેન ગઢવી, હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી, કુમાર શાળાના આચાર્ય કંચનબેન ભાનુશાલી, નિરોણા પોલીસ સ્ટાફ, ગ્રામ પંચાયત વોર્ડના સભ્યો, શિક્ષકો, શિક્ષિકાઓ તથા ગામના વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ તથા આંગણવાડીની કાર્યકર બહેનો પણ સક્રિય રીતે જોડાઈ હતી. ટીએચઆર તથા મિલેટ્સ ઝાડા ધાન્યમાંથી બનેલ અનેક પોષણયુક્ત વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં શ્રેષ્ઠ વાનગીઓ બનાવનાર લાભાર્થી કિશોરીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. ટીએચઆર વાનગીઓની સ્પર્ધામાં દરજી મનાલીબેન પ્રથમ ક્રમે, સોઢા જયશ્રીબા બીજા ક્રમે અને જોશી કવિતાબેન ત્રીજા ક્રમે વિજેતા રહ્યા હતા. તે જ રીતે મિલેટ શ્રી અન્ન ઝાડા ધાન્ય વાનગીઓની સ્પર્ધામાં સોઢા નૈનાબાએ પ્રથમ સ્થાન, ભાનુશાલી આશાબેને ત્રીજું સ્થાન અને ભાનુશાલી મધુબેને ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું. આ સ્પર્ધા દ્વારા પોષણયુક્ત આહાર પ્રત્યે સમાજમાં જાગૃતિ લાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. કાર્યક્રમના અંતે આંગણવાડી વર્કર બહેનશ્રીએ ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનોનો આભાર માન્યો. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.